નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
આણંદ મામલતદાર કચેરીમાં દસ્તાવેજ વગર દાખલો કાઢી આપવાનો વેપલાનો વીડિયો વાયરલ. આણંદની કચેરીમાં પૈસાથી દાખલો કઢાવી આપવાનો વેપલો. વિડીયોમાં અઢારસો રૂપિયા લઈને દાખલો કાઢી આપવાનો ઉલ્લેખ. પચીસો રૂપિયામાં કોઈ ડોક્યુમેન્ટ વગર દાખલો કાઢી આપતા હોવાનો ઉલ્લેખ. શું જાતિ અને આવકના દાખલા માટે આણંદ મામલતદાર કચેરીમાં નિયમો નેવે મુકાયા છે? વિડીયોમાં અઢારસો રૂપિયામાં દાખલો કાઢી આપવામાં આવ્યો. જાગૃત નાગરિક દ્વારા વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો. કોઈપણ દસ્તાવેજ વગર કાઢી આપ્યો દાખલો, આગળ પૈસા આપવાના હોવાનો ઉલ્લેખ. શું આણંદ કલેક્ટર કચેરીમાં સરકારી કામગીરીનું ભાવપત્રક જાહેર કરેલ છે? વિડીયોમાં કોઈ અજાણી મહિલા દ્વારા દાખલો કાઢી આપવાનો કરાયો છે ઉલ્લેખ. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live. આ વિડીયોની G P M C News twenty four by seven કોઈ પુષ્ટિ કરતું નથી.
ખરી, જે જે ડોક્યુમેન્ટ છે લાઈન મળી જશે. હા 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 પૂરતા વટતા અમે ઉમેરી. ઓકે, ના હેડો.
જબ્બર ગરમી છે.
તમારે સુધારાની પ્રોસેસમાં છે હજુ.
તમે કેમના કામ કરતા હશો આટલી ગરમીમાં, બાપા?
કરીએ જ છે ને ભાઈ, હજુ આટલી ગરમી જઈશું.
ઓછા ચાલશે કે પંદરસો અઢારસો જ આપું?
અઢારસો.
ચાલશે ને ઓછા?
આપીને કામ કરવાનું છે ને. આપી અત્યારે ઓછ- ના હોય તો અત્યારે ઓછા આપો, પણ પછી દાખલો લેવા આવો ત્યારે પૂરા કરવા પડશે.
કંઈક તો સમજો. કેટલા આપો તમે?
જે આપવા હોય.
ચલો, વાંધો નહીં, અઢારસો અઢારસો આપી દઉં છું. ઓછા લેવાય તો ઓછા કરો ને, વાંધો નહીં હોય.
આપીને કામ કરવાનું ને.
હા, તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં કામ લાગે ને.
હું એટલે ને તો હું પચીસો રૂપિયા લઉં.
બરાબર.
આ તમારે હોસ્પિટલ જ છે ને એટલા માટે. બાકી પચીસો રૂપિયા દાખલાના લો, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, પચીસો રૂપિયા ફી લો.
બરાબર.
તમારે દેખતા જ પેલા ભાઈ સાથે વાત કરતી હતી, ખબર છે?
જોઈ લેજો, ગણ લેજો. હેરાન હેરાન થઈ ગયા યાર. તમે કાલે ને કાલે કયું હતું આવું કે
અત્યારે પતી ગયો હતો.
તો પછી હું હેરાન ના થયો જ ને.
પણ તમે તમે કાલે ઊભા ક્યાં રહ્યા છો?
હવે કાલે કેવું હતું કે ત્યાંથી બીજે લઈ જવાના હતા, અમદાવાદ લઈ જવાના હતા, એવું હતું.